હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું આખું વર્ષ સ્ટોર કરી શકાય એવો છાશનો મસાલો. બહાર મળતા પેકેટ કરતાં સસ્તો અને સારો, ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી ચાલો બનાવીએ છાશનો મસાલો. એકવાર આ રીતનો છાશનો મસાલો જો તમે બનાવી લીધો તો બહારથી ક્યારેય નહીં લઈ આવો. તો ચાલો બનાવીએ છાશનો મસાલો. એના માટે મેં અહીંયા ધાણા ભાજી લીધી છે. એક બંચ ધાણા ભાજી લીધી છે. એને સારી રીતે ધોઈ લીધી છે. ડાળખી સહિત જ આપણે લેવાની છે આ રીતની. તમે જોઈ શકો છો, આપણે મૂળિયાનો ભાગ કાઢી લીધો છે. અને સાથે મેં અહીંયા 1 કપ ફુદીનાના પાન લીધા છે, એને પણ સારી રીતે ધોઈ લીધા છે. અને દસેક ડાળી મીઠા લીમડાની લીધી છે, એને પણ મેં ધોઈ લીધી છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે ધોઈ લેવાની છે 1થી 2 વાર. પછી આપણે આ રીતના કોઈ કોટનના કપડાં પર સૂકવવાનું છે. ઘરમાં જ આપણે સૂકવવાનું છે, પંખા નીચે અથવા તો જ્યાં સારો પ્રકાશ પડતો હોય એવી જગ્યાએ, પણ આપણે ડાયરેક્ટ તડકો આવતો હોય એવી જગ્યાએ નથી સૂકવવાનું. કોટનનું કપડું પાથરી અને આ રીતના આપણે બધી જ વસ્તુને સૂકવી લઈશું. જો ડાયરેક્ટ તડકામાં સૂકવીએ તો થોડો કલર કાળો પડી જાય છે અને આપણો મસાલાનો કલર પણ થોડો કાળો આવે છે, એટલા માટે આપણે ઘરમાં જ સૂકવવાનું છે. મેં અહીંયા 24 કલાક જેવું સૂકવ્યું છે, તો મારે એકદમ બધું ડ્રાય થઈ ગયું છે. આ રીતના હાથેથી તોડીએ તો તરત ભૂકો થઈ જાય એટલું આપણે ડ્રાય કરવાનું છે એને. પંખા નીચે સરળતાથી એકદમ ડ્રાય થઈ જાય છે. તમે જોઈ શકો છો, બધું જ એકદમ સરળતાથી ભૂકો થતો જાય છે. હવે આપણે બીજા મસાલા શેકી લઈશું. મેં એક પેન લીધું છે, એમાં મેજરિંગ કપના માપ પ્રમાણે અડધો કપ ધાણા લીધા છે અને અડધો કપ જીરું લીધું છે. સાથે 1 ટેબલ સ્પૂન મરી લીધા છે અને એક ટુકડો તજનો લીધો છે. અને આપણે સ્લો ગેસની ફ્લેમ પર શેકવાનું છે. કલર આપણે ના ચેન્જ થાય એ રીતના શેકવાનું છે. થોડી સ્મેલ આવવા લાગે શેકાવાની ત્યાં સુધી આપણે શેકવાનું છે. હલકો એવો કલર થોડો ચેન્જ થાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તમે આમાં અજમાનો ઉપયોગ પણ કરી શકો. અજમો ડાયજેશન સિસ્ટમ માટે ખૂબ જ સારું એવું કામ કરે છે. તમે અજમાનો પણ ઉપયોગ કરી શકો, પણ હું અત્યારે અજમાનો ઉપયોગ નથી કરતી. તમે જોઈ શકો છો, થોડો કલર ચેન્જ થઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. ગેસ મેં અત્યારે બંધ કરી દીધો છે. હવે આપણે જે સૂકવેલા પાન છે બધા, ધાણાભાજી, લીમડો અને ફુદીનાના, એને આપણે ગેસ બંધ કરી અને ગરમ મસાલો છે એની ઉપર થોડી વાર રહેવા દેવાના છે.
આપણા ધાણા અને જીરું અને પેન બધું ગરમ છે, એમાં જ જો આપણે કોઈ પણ ધાણા ભાજી કે થોડા એમાં મોઇશ્ચર રહી ગયું હશે તો એકદમ કડક થઈ જાય, એટલા માટે આપણે એને થોડી વાર માટે પેનમાં જ રહેવા દેવાનું છે, ગરમ પેનમાં 5થી 7 મિનિટ માટે. પછી આપણે થાળીમાં કાઢી લેવાનું છે બધી વસ્તુ ઠંડી કરવા માટે. 10થી 15 મિનિટ મેં અહીંયા બધું ઠંડુ થવા દીધું છે. પછી આપણે આ રીતના હાથની મદદથી આપણે બધું મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને ભૂકો થઈ જાય બધા પાનનો, ધાણા ભાજીનો અને દાંડલીનો બધાનો. એટલે આપણે એક જ વારમાં બધું મિક્સર જારમાં સમાઈ જાય. હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું. સાથે અહીંયા અડધો કપ સંચળ પાવડર લીધો છે મેં, અડધો કપ આમચૂર પાવડર, 1 ટેબલ સ્પૂન હિંગ, 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર, 1 ટેબલ સ્પૂન રેગ્યુલર મીઠું. બધી જ વસ્તુને મિક્સ સાથે મિક્સ કરી લેવાનું છે અને દળી લેવાનું છે. તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણું દળાઈ ગયું છે. હું અત્યારે રાત્રે શૂટિંગ કરું છું એટલે થોડો કલર ઓલો ડાર્ક લાગે છે, પણ એકદમ ગ્રીન કલરનો જ છે. હવે આપણે ચાળી લેવાનું છે. હવે આ જે બાકી બચેલું છે એને ફરીવાર આપણે ચાળી લઈશું. થોડુંક ચારણ નીકળ્યું છે એને આપણે રહેવા દઈશું. તો તૈયાર છે આપણો છાશનો મસાલો. એકવાર આ રીતના જરૂરથી બનાવજો અને કેવો બન્યો છે મને ચોક્કસથી કહેજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.